इतने सारे देश, इतनी सारी टीमें और एक भी मैच हारना नहीं, ये छोटी उपलब्धि नहीं है। आपने क्रिकेट जगत के हर महारथी, उनके हर बॉल को खेला और आपने शानदार विजय प्राप्त करते।
सब पर एक कर्ज की तरह होता है, जिसे कोई चुका नहीं सकता।
मां के नाम पेड़ लगाने के अभियान से अपनी मां का सम्मान तो होगा ही होगा, धरती मां की भी रक्षा होगी। पिछले एक दशक में भारत में सबके बेहतरीन प्रदर्शन करेंगे। इन खेलों में मेडल्स भी जीतेंगे और देशवासियों का
રાજેશ ભાલોડિયા, તાલુકા ભાજપ પ્રમુખ, માળિયા હાટીના. આજરોજ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના 111માં મન કી બાતના એપિસોડ કાર્યક્રમમાં માળિયા હાટીના તાલુકાના કાતરાસા ગામે બૂથ નંબર 1માં 114 બૂથ નંબરમાં મન કી બાતનો કાર્યક્રમ આજે યોજાણો. આ કાર્યક્રમમાં બૂથ પ્રમુખ તથા બૂથ સમિતિના સભ્યો સાથે આ કાર્યક્રમ મન કી બાતનો કાર્યક્રમ નિહાળ્યો.
વંદે માતરમ, ભારત માતા કી જય. આજ રોજ મન કી બાતનો કાર્યક્રમ માનનીય પ્રધાનમંત્રી શ્રીના ચૂંટણી પછીમાં પહેલીવાર સંબોધિત કરતા હોય, એમાં હું રણજીતસિંહ બી યાદવ, તાલુકા ભાજપાના ઉપપ્રમુખ શ્રી માળિયા હાટીના, અમે સૌ લોકોએ ગઢુ જિલ્લા પંચાયતમાં કાર્યકર્તાઓ, માતાઓ, બહેનો, બાળકો સૌએ સાથે મળીને મોદી સાહેબની મન કી બાતનો કાર્યક્રમ નિહાળી અને એમાંથી અત્યાર સુધીની જે એની વાતો હતી એમાંથી ઘણી ખરી વાતો એવી આપણે પ્રેરણાદાયી હોય એ બાબતની સૌને અનુભૂતિ થયેલ અને સૌ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા સાથે ભારત માતા કી જય, વંદે માતરમ.